નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખબર અંતર ગુજરાતમાં. તો મિત્રો, ચોમાસાને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તારીખ સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઓગણીસથી એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદની થવાની શક્યતા છે. તેમજ બાવીસથી પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મધ્યથી ભારે વરસાદ થવાની શક્યતા કરવામાં આવી છે. પાંચથી આઠ જુલાઈ વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ પડશે. અગિયારથી તેર જુલાઈ વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ તાલુકોમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ અમદાવાદના ધંધુકામાં એક પોઈન્ટ એક ઇંચ વરસાદ નોંધાયો છે. અન્ય સાત તાલુકામાં એક એમએમથી સિક્સ એમએમ સુધીનો વરસાદ નોંધાયો છે. આજે પણ રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે ગાજવીજ સાથે ભારે વરસાદ થવાની સંભાવના છે. રાજ્યમાં આજે ભાવનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તથા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અમરેલી, ભાવનગર તથા દક્ષિણ અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક ભારેથી અતિભારે વરસાદ થયો છે, પરંતુ મોટા ભાગના વિસ્તારોમાં હજી વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડે તેવી સંભાવના છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી છેલ્લા આવતા સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. જોકે રાજ્યમાં ક્યાંય પણ ભારે વરસાદની આગાહી હાલ કરવામાં આવી નથી, પરંતુ આજનું વાતાવરણ અને વરસાદ જોતા એવું લાગે છે કે હાલ તો વરસાદ છે ગુજરાત રાજ્યમાં ભૂકા કાઢી રહ્યું છે. આપણે જોવા જઈએ અમરેલી વિસ્તાર, ભાવનગર વિસ્તાર, રાજકોટ, જામનગર, સુરત, વલસાડ, વાપી અને અન્ય દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ભારે ભારેથી અતિભારે વરસાદ અત્યારે શરૂ થઈ ચૂક્યો છે. આગામી બે ત્રણ દિવસ સુધી વલસાડ, સુરત, તાપી, નવસારી અને ડાંગ જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે એવી અંબાલાલ કાકાની ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. અને ત્યારબાદ બાકીના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે.
વિડીયોમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને ગુજરાતના દરેક નવા સમાચાર મળતા રહે. તો મિત્રો, ગુજરાતમાં આ વર્ષે ચોમાસું જૂનની શરૂઆતમાં જોરદાર એન્ટ્રી સાથે ચાલુ થઈ ગયું છે. હવે જૂન બે હજાર પચીસની વાત કરીએ તો રાજ્યના ઘણા ભાગોમાં સારો એવો વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદે રંગ જમાવ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો જામનગર, દ્વારકા, જુનાગઢ અને પોરબંદર જેવા વિસ્તારોમાં ગયા અઠવાડિયામાં ભારે વરસાદ થયો હતો. જુનાગઢમાં કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે રસ્તાઓ પર ટ્રાફિક સમસ્યા થઈ હતી. હવામાન વિભાગના જણાવ્યા મુજબ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આ વિસ્તારોમાં વરસાદનું જોર વધ્યું છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં પણ જોરદાર ચોમાસું ચાલી રહ્યું છે. નવસારીમાં સો મિલીમીટરથી પણ વધુ વરસાદ નોંધાઈ ગયો છે, જેના લીધે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, પરંતુ ખેડૂતો માટે આ રાહતના સમાચાર છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, વડોદરા અને ખેડામાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. અમદાવાદના શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા થઈ, પરંતુ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ઝડપથી પગલાં લેવામાં આવ્યા હતા. અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસું સામાન્યથી થોડું વધુ સક્રિય રહેશે. જુલાઈ અને ઓગસ્ટમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવાની જરૂર છે. હવે વાત કરીએ આગામી દિવસોના હવામાનની આગાહી. તો મિત્રો, સત્તર થી વીસ જૂન બે હજાર પચીસની વાત કરીએ તો સત્તરથી સત્તર તારીખથી લઈને વીસ તારીખ સુધીમાં સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, રાજકોટ અને કચ્છના કેટલાક ભાગોમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ અને પોરબંદરમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડમાં આગામી ત્રણથી ચાર દિવસ સુધી ભારે વરસાદ ચાલુ રહેશે. ડાંગના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો વરસાદ થશે, જે ખેડૂતો માટે સારા સમાચાર છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, વડોદરા અને આણંદમાં છૂટો છવાયો વરસાદ રહેશે. અમદાવાદમાં શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા ઓછી છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવી.
સાવચેતીના પગલાં કયા કયા રાખવાની વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો માટે સલાહ છે કે તેઓ હવામાન અપડેટ્સ પર નજર રાખે અને અમારી પણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમને હવામાન વરસાદને લગતા લેટેસ્ટ સમાચાર જલ્દી મળતા રહે અને સ્થાનિક વહીવટી તંત્રની સૂચનાઓનું પાલન કરે. ખેડૂતોએ પોતાના પાકને પાણીના ભરાવાથી બચાવવા માટે યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી છે. હવે મિત્રો જોઈએ વરસાદની અસરો વિશે. તો મિત્રો ખેતી પર કેવી અસર પડશે તો એની વિશે વાત કરીએ તો વરસાદના કારણે ખેડૂતો માટે રાહતના સમાચાર છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ડાંગ અને નવસારી જેવા વિસ્તારોમાં ખેતરોમાં પાણી પહોંચી ગયું છે, જે ડાંગર અને શાકભાજીના પાક માટે ફાયદાકારક છે. જોકે ભારે વરસાદથી કેટલાક વિસ્તારોમાં પાકને નુકસાન થવાની શક્યતા છે, ખાસ કરીને જૂનાગઢ અને પોરબંદરમાં. ત્યારબાદ મિત્રો વાત કરીએ શહેરી વિસ્તારો માટે તો અમદાવાદ, સુરત અને વડોદરા જેવા શહેરોમાં વરસાદથી પાણી ભરાવાની સમસ્યા થઈ શકે છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ડ્રેનેજ સિસ્ટમ સાફ કરવાનું કામ ચાલુ છે, પરંતુ લોકોને સલાહ છે કે તેઓ ભારે વરસાદ દરમિયાન બિનજરૂરી મુસાફરીને ટાળે. ટ્રાફિક અને પરિવહન કેવી નુકસાની થશે એના વિશે વાત કરીએ તો ભારે વરસાદના કારણે સૌરાષ્ટ્રના કેટલાક રાજ્ય હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ થઈ શકે છે. રેલવે અને બસ સેવાઓ પણ કેટલાક વિસ્તારોમાં અસરગ્રસ્ત થઈ શકે છે. તો મિત્રો વરસાદનો આનંદ માણવો જોઈએ, પરંતુ સાથે સાવચેતી રાખવી પણ જરૂરી છે. ઘરની આસપાસ ડ્રેનેજ સિસ્ટમ ચેક કરવાની છે, જેથી પાણી ભરાવાની સમસ્યા ન થાય. ભારે વરસાદ દરમિયાન બિનજરૂરી મુસાફરી ટાળવાની છે. ખેડૂતો માટે પાકને પાણીના ભરાવાથી બચાવવા ખેડૂતોને યોગ્ય ડ્રેનેજની વ્યવસ્થા કરવાની છે. હવામાન વિભાગના અપડેટ્સ પર નજર રાખો અને સ્થાનિક સમાચાર ચેનલોની માહિતીને ફોલો કરો. તો મિત્રો આજના વિડીયોમાં આપણે ગુજરાતના વરસાદની સ્થિતિ, આગાહી અને તેની અસરો વિશે વાત કરી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા કમેન્ટમાં જણાવો કે તમારા વિસ્તારમાં વરસાદની સ્થિતિ કેવી છે. ફરી મળીશું નવા અપડેટ સાથે, ત્યાં સુધી ભારત માતા કી જય, જય હિન્દ.